બધા વૈષ્ણવને જય ગોપાલ. નાથ તારી કૃપા વિના મારું શું થાય, નાથ તારી કૃપા વિના મારું શું થાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય, હું તારી રૈયત ને તું મારી સરકાર, હું તારી રૈયત તું મારી સરકાર છે, હું તારી રૈયત તું મારી સરકાર છે. હવે મારે દુનિયામાં કોની દરકાર છે, હવે મારે દુનિયામાં કોની દરકાર છે. શરણાગત થઈને પડ્યો તારે રે પાય, શરણાગત થઈને પડ્યો છે પાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય. નાથ તારી કૃપા વિના મારું શું થાય, નાથ તારી કૃપા વિના મારું શું થાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય. હું છું સંસારી મેં સોંપ્યો તને ભાર છે, હું છું સંસારી મેં સોંપ્યો તને ભાર છે, તું મારો સાચવજે વટને વ્યવહાર છે, તું મારો સાચવજે વટને વ્યવહાર છે. તું જો ખસી જાય તો મારું ખસી જાય, તું જો ખસી જાય તો મારું ખસી જાય, તું જો ખસી જાય તો મારું ખસી જાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય. નાથ તારી કૃપા વિના મારું શું થાય, નાથ તારી કૃપા વિના મારું શું થાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય. રામ ભક્ત તારું દીધેલું ખાનાર છે, રામ ભક્ત તારું દીધેલું ખાનાર છે, પુનિત પ્રેમ અમૃત તું તો પાનાર છે, પુનિત પ્રેમ અમૃત તું તો પાનાર છે. જેનો કોઈ થાય નહીં તેનો તું થાય, જેનો કોઈ થાય નહીં તેનો તું થાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય. નાથ તારી કૃપા વિના મારું શું થાય, નાથ તારી કૃપા વિના મારું શું થાય, તું મારો ગોવાળને હું તારી ગાય, તું મારો ગોવાળને હું તારી ગાય. ગૌ માતા કી જય.